ચાલો બાળકો, આજે આપણે જંગલી પ્રાણીઓ વિશે શીખીશું. તો ચાલો તૈયાર થઈ જાઓ. સિંહ. સિંહ એક જંગલી પ્રાણી છે. તેને જંગલનો રાજા કહેવામાં આવે છે. સિંહ બહુ શક્તિશાળી અને બહાદુર હોય છે. વાઘ. વાઘ એક ભયંકર જંગલી પ્રાણી છે. તેની ત્વચા પર કાળી પટ્ટીઓ હોય છે. તે ઝડપથી દોડી શકે છે. ચિત્તો. ચિત્તો દુનિયાનું સૌથી ઝડપી પ્રાણી છે. તે ખૂબ ઝડપથી દોડી શિકાર પકડી લે છે. તેનું શરીર પાતળું અને ચિત્રાવાળું હોય છે. વરુ. વરુ એક ચાલાક જંગલી પ્રાણી છે. તે સામાન્ય રીતે ટોળામાં રહે છે. વરુ રાતે વધુ સક્રિય હોય છે. હાથી. હાથી જંગલનું સૌથી મોટું પ્રાણી છે. તેની લાંબી સૂંઢ અને મોટા કાન હોય છે. હાથી ખૂબ બુદ્ધિશાળી હોય છે. વાંદરો. વાંદરો એક ચપળ જંગલી પ્રાણી છે. તે ઝાડ પર સરળતાથી ચડી શકે છે. વાંદરો ફળ અને દાણા ખાવું પસંદ કરે છે. ઝીબ્રા. ઝીબ્રા એક સુંદર જંગલી પ્રાણી છે. તેના શરીર પર કાળી અને સફેદ પટ્ટીઓ હોય છે. તે ટોળામાં રહેવું પસંદ કરે છે. જિરાફ. જિરાફ એક ઊંચું જંગલી પ્રાણી છે. તેની ગરદન બહુ લાંબી હોય છે. તે ઊંચા ઝાડના પાન ખાય છે. હિપ્પોપોટેમસ. હિપ્પોપોટેમસ પાણીમાં રહેવું પસંદ કરે છે. તેનું શરીર બહુ ભારે હોય છે. તે દેખાવમાં શાંત પરંતુ ખતરનાક હોઈ શકે છે. ગેંડો. ગેંડો એક મજબૂત જંગલી પ્રાણી છે. તેની નાક પર મોટું સિંગ હોય છે. ગેંડો બહુ ઓછું જોવા મળતું પ્રાણી છે. હરણ. હરણ એક શાંત સ્વભાવનું જંગલી પ્રાણી છે. તે ઝડપી દોડી શકે છે. હરણ ઘાસ અને પાંદડા ખાય છે. ગોરીલા. ગોરીલા એક મોટું અને શક્તિશાળી જંગલી પ્રાણી છે. તે વાંદરા પરિવારનો સભ્ય છે. ગોરીલા મુખ્યત્વે ફળ અને પાંદડા ખાય છે. રીંછ. રીંછ એક ભારે શરીરવાળું જંગલી પ્રાણી છે. તે મધ ખૂબ પસંદ કરે છે. રીંછ જંગલ અને પહાડોમાં રહે છે. શિયાળ. શિયાળ એક બુદ્ધિશાળી અને ચાલાક જંગલી પ્રાણી છે. તે રાતે વધુ સક્રિય હોય છે. શિયાળ અવાજ કાઢીને વાતચીત કરે છે.